જય માતાજી મિત્રો, કાલે અમે ખાતર નાખવાનું અધૂરું હતું. આજે ટીનો વર્ગ્યો છે ખાતર નાખવા જોરદાર. ટીના, હાય હાય, કાલે જોઈ લ્યો. ટીના, ચેટલું નાખો? ટીના, ચેટલું ચેટલું નાખું? કાલ તો તું એમ કહેતો કે ગુણ ગુણ ગુણે ગુણ નાખી દેવી હે.
ગુણે ગુણે નખાય તો નખાય ને.
હા, આવું કરે છે અમારે ટીનો. કરવું પડે, કારણ કે ગાયો માટે છે નહીં ટીના? ગાયો માટે છે તો પછી ગાયોનો સેવા કરવા માટે તો કરવું પડે, નકર બિચારી શું ખાય? સાચી વાત ને ટીના? હમ. ટીના, એ અવાજ એ બોલજો, અવાજ આવે.
આવા.
મસ્ત, જો મસ્ત ટીનો નાખે છે ખોબે ને ખોબે.
ભૂકા કાઢી રાખો, તમારે આવું તો કહેજો, તમારે કાઢું ભૂકા.
જબરજસ્ત ટીનો નાખી દે ગાય ઘા. ટીના, આમ જોજે હો, આમ નાખતો રહેજે હરખી તો, આમ જોઈ જોઈ નાખજે.
પાણી જ નાખું.
સાચી વાત. તેના કેટલા ટાઈમે મોટું થશે આપણી આ ઘાસ?
પાણી બીજું મોટું, તમારે મોટું થાય મારે જોડે આવ્યું.
હા,
તમારે મોટું થાય મારે જોડે આવ્યું. ખાતર.
હાય હાય. આ જો ટીનો બાબા, મને બધે નાખવા માંડ્યો કહાડી બહાટી નાખવા જો.
દોવા ડોય.
ડોય.
તમારે ક્યાં ના હાલ જજો મને.
હા, તેના આ શું કહેવાય એને?
ના લઈ જજો મારું. ઝાડ છે ઝાડ.
ઝાડ છે. અને ઉભા રે ઉભા રે, હા, અહીંયા હું તને કંઈક બતાવું. એને શું કહેવાય મને કહેજે હો, મને ખબર નહીં પડતી પણ તને કહું. આને શું કહેવાય?
આ છે ચીકુડી.
ચીકુડી ને ચીકુડી? હા, જો પેલા હરખું જો.
હું ઓળખતો નહીં.
અને જો અને હે ને ચીકુ કહેવાય, આને ચીકુડી કહેવાય.
શું કહેવાય?
તું કહેતો તો વાત સાચી છે. અરે જો ચીકુડી, ચીકુ આવી ગયા છે, જ્યાણા જ્યાણા સજી.
તમારે લેવટ લઈ જજો.
<laughs> આલે જા ને, જેને ખાવો હોય ને કોમેન્ટ કરજો અને લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ, અરે ફોલો કરવાનું ના ભૂલતા નહીં.
હા, ઓ તૈયારી રાખજો.
જય રામાધણી.